દિયોદર લાખણી તાલુકાના ખેડૂતોનો પાણી માટે પ્રાંત કચેરી ખાતે દેખાવો.
તો હાલની બેઠેલી સરકાર છે એ કોણ ખોલીને સાંભળી લે કે જો અમારે સુજલામ સુફલામમાં પાણી ન આલ્યો.
અડતાલીસ કલાક સુધી અમારું ચોગા પમ્પિંગ સ્ટેશન તાત્કાલિક ચાલુ થવું જોઈએ. જો ન થાય તો તમામ ખેડૂતો સાથે રહી
સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની માંગને લઈ ખેડૂતોએ લગાવ્યા નારાઓ. ઢોલ વગાડી સુજલામ સુફલામ કેનાલમાં પાણી ચાલુ કરવાની માંગ કરી. દિયોદર અને લાખણી તાલુકાના મોટા ભાગના ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. જ્યાં સુધી સરકાર પાણી નહીં છોડે ત્યાં સુધી ખેડૂતો પ્રાંત કચેરી ખાતે બેસી નોંધાવશે વિરોધ. ચાંગા પમ્પિંગથી સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની માંગને લઈ ખેડૂતોએ દિયોદર પ્રાંત અધિકારીને પાઠવ્યું આવેદનપત્ર. ઉનાળાની શરૂઆતની સાથે જ સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરી દેતા ખેડૂતોએ પાણી માટે કરી રજૂઆત.
સુજલામ સુફલામમાં પાણી નાખવા માટે કરી અને આવેદનપત્ર આપ્યો છે. હાલમાં મારે પાણીની જરૂર છે અને આ પાણીદાર નેતા છે એણે કીધું હતું કે તમારે સુજલામ સુફલામમાં પાણી ચાલુ રહેશે. હાલ જે પાણીદાર નેતા છે એ ચૂપાઈ ગયા છે, કારણ કે અહીંયાને વિધાનસભામાં બેહવા નથી હાલતા કે કોઈ ખેડૂતોથી બીએ છે કે કોઈ બીજી કોઈ કારણથી બીએ છે, એ કોઈ પણ ઉલ્લેખ કરતા નથી અને બધા છે નેતા એકબીજાનો ચૂપચાપ રાખે છે. તો હાલની બેઠેલી સરકાર છે એ કોણ ખોલીને સાંભળી લે કે જો અમારે સુજલામ સુફલામમાં પાણી ન આલ્યો તો અમે આંદોલન કરશો અને એની તમામ જવાબદારી સરકારની રહેશે અને વોટ માગવા આવશે તારે પણ એને કોણ ખોલીને સાંભળી લે તારે હોમાં અમે ખેડૂતો થવાના છો. એટલે અમારે સુજલામ સુફલામમાં તાત્કાલિક પાણી નાખે અને મારે બાજરીઓ બળે છે એ બચાવે, એ માટે કરીને અમે ઘાસચારાનો પણ બચાવ થાય એટલે પશુપાલન સારી રીતે થઈ શકે એ માટે કરીને અમે હાલ ધરણા નાખ્યા છે. પાણીદાર તમામ પાણીદાર ભાજપના નેતા છે. પાછળમાં એ કહે છે કે પાણીદાર નેતા છે, પાણીદાર નેતા છે, પાણીદાર છે ક્યાં? કુવામાં છે કે બારે છે?
જય જવાન, આવેદનપત્ર આપેલું છે.
જય કિસાન.
અમે મોટી સંખ્યાની અંદર ખેડૂતો આવેલા હતા. અમારી વેદના હતી, બાજરી બળેલી છે, એને અનુસંધાને ચોગા પમ્પિંગ સ્ટેશન તાત્કાલિક ચાલુ કરે એના અનુસંધાને સાહેબશ્રીએ રજૂઆત કરેલી છે. અમારો આવેદનપત્ર કલેક્ટર સાહેબ સુધી પહોંચાડેલું છે, ગાંધીનગર સુધી પહોંચાડ્યું છે. અમને વિશ્વાસ આપ્યો છે કે આનો યોગ્ય જવાબ આવશે. અમે અડતાલીસ કલાક સુધી ખેડૂતો રાહ જોવાના છે. અડતાલીસ કલાક સુધી અમારું ચોગા પમ્પિંગ સ્ટેશન તાત્કાલિક ચાલુ થવું જોઈએ. જો ન થાય તો તમામ ખેડૂતો સાથે રહી અને ધરણાનું આયોજન કરશે અને કોઈ પણ ભોગે ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરાવ્યા વગર જંપવાના નથી.
કેટલા સમયમાં ધરણા કરશો?
અડતાલીસ કલાક એટલે આપણે સોમવાર કે મંગળવાર સુધી રાહ જોવાની છે. મંગળવાર સુધી, સોમ સોમવાર સુધી રાહ જોશે. જો સોમવાર સુધી પાણી ના ચાલુ થાય તો મંગળવારે ચોગા પમ્પિંગ સ્ટેશને ધરણા થશે અને ત્યાં સુધી અમારા વિસ્તારની અંદર કોઈ નેતાઓ પ્રોગ્રામ ના કરે, કારણ કે ખેડૂતોને પાણી જોઈએ છે. ત્યાં સુધી અમારા વિસ્તારમાં એક પણ મિટિંગ ના કરે, ત્યાં સુધી મિટિંગો બંધ રાખે.
બીજો શું નિર્ણય લીધો?
બસ એ જ નિર્ણય છે, અમારે પાણી જોઈએ છે.
હમણાં કોઈક વિડીયો વાયરલની વાત કરી.
દરેક દેરીએ અમારી વેદના થશે. અત્યારે બાજરી બળારી છે, બાજરીની અંદર ઊભા રહીને પણ સરકારને જાગૃત કરશે કે અમારી વેદના છે, તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરો, ન કે અમારા વિસ્તારની અંદર નેતા ત્યાં સુધી પ્રચાર અર્થે ના આવે, કોઈ પણ પ્રોગ્રામ ના કરે. કોઈના બાપનું ગુજરાત નથી, ખેડૂતનું ગુજરાત છે.
તો એકવાર નહીં પણ આવું અનેક વાર આપેલું છે અને આ એક સિસ્ટમ બની ગઈ છે નેતાઓની કે આ રીતના તાયફા કરાવવા ખેડૂતોને. અને હવે આ ખેડૂતો તાયફા કર્યા, પાંચ દસ દિવસ ખેડૂતોના પાક બધા હોમાઈ જશે અને પછી પાછા કોઈ એવા નેતા આવશે, પાણીદાર નેતા થઈને, કે એ ભાઈ પમ્પિંગ સ્ટેશને જઈ અને બટન પાડી અને ગોમ દીઠ એવા પોચ લોકો એમના હશે કે જે સોશિયલ મીડિયામાં એવો આભાર વિધિ કરશે કે ભાઈ અમારા નેતાએ અમને પોણી આપ્યો. બાકી હકીકતમાં તો આ આભાર વિધિના બધા એના તાયફામાં તાયફામાં એવા હજારો ખેડૂતો છે કે જેમના ઘાસચારા, જેમના ઉનાળુ પાક આ બધા હોમાઈ જવાના છે. એટલે આ વખતે ખેડૂતોને પૂરેપૂરી તૈયારી છે કે જો આ રીતની જો સ્થિતિ છે ને તો ભવિષ્યની અંદર એ લોકોને અમારા ગામમાં આવવું બહુ અઘરું પડી જવાનું છે. એના દાખલાના પરચા અમે અગાઉ આપેલા છે. આ વખતે અમને ખુલ્લી ચેતવણી છે કે આ વખતે પરિસ્થિતિ એના કરતાંય થોડીક વધારે ટાઈટ થશે, એટલે તમે સાચવેત થઈ જાઓ અને વ્યવસ્થિત રીતે જે ખેડૂતો કહે છે એ રીતે ચાર પાંચ દિવસની અંદર આ પમ્પિંગ સ્ટેશન ચાલુ કરો, બસ એ જ.